ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા vlog માં. તો તમે બધા મજામાં જ હશો, કારણ કે આપણો vlog જોશો એટલે બધા મજામાં જ હશો. તો અત્યારે આપણે vlog ક્યાંથી ચાલુ કર્યો ખબર છે? બપોર થઈ ગઈ છે. બપોરના અત્યારે કેટલા વાગ્યા ખબર? ત્રણ સાડા ત્રણ જેવું થયું છે. અને અત્યારે હું બેઠો છું મારા ભાઈબંધની દુકાને, બિરયાનીની દુકાને. જુઓ કેવી મસ્ત મજાનો બેઠો છું. આ જો આ ભાઈબંધ આપણો, કાલે છોકરો શરમાઈ ગયો તો એ ત્યાં જો આપણો દોસ્તાર પબજી રમે છે બેઠા બેઠા. જો છોકરો કેવો મસ્ત મજાની પબજી રમે છે, આમ જુઓ આખો દી ઈતે કર્યો છોકરો ગાંડો થઈ જાય છોકરાઓ રમીન રમીન. મસ્ત મજાના ઘરે આવી ગયા છીએ ને. બાકી તમે બધા આપણો કાલનો vlog ન જોયો હોય તો જઈને જોઈ આવજો, બહુ મજા આવશે. આ વિડીયો પતે એટલે આપણો ઓલો કાલનો vlog છે એ જોઈ આવજો. અને આપણી ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આપણો વિડીયો જોયા કરો હવે શાંતિથી. હાંડો થઈ ગયા છે તૈયાર અને અત્યારે છે ને આવી ગયો છે બહાર રખડવા માટે. સોરી, રખડવા તો નહીં, મસ્ત પાવ લેવાના છે હમણાં. તો ઘરેથી vlog બનાવતા ભૂલી જાય એટલે છે ને રોડે આવીને vlog બનાવવાનું ચાલુ કર્યું છે. જોવો આપણે પાવ ભાજીને પાવ લેવાના, કારણ કે ઘરે પાવ બનાવવાની છે એટલે ફટાફટ જાવી આપણે પાવ લેવા. ચાલો તમે ત્યાર હોય.
A few moments later.
મસ્ત મજાના આપણે પાવ લઈને આવી ગયા છીએ. જો ઘરે બધું બકલો બકલો પણ તૈયાર થઈ ગયું છે. જો બીજું બધું બાફવા મૂકી દીધું છે. જલસો પડી જવાનો છે, જલસો. તો મસ્ત મજાના જો આપણે બટેટા બફાઈ જશે
બટેટાની ભાજી.
અને જો બટેટા ફોલે છે ચકુબેન કાળુભાઈ મદરા.
બધું બકાલું, બધું બકાલું.
આ બધું બકાલું બફાઈ ગયું છે, હવે ફોલે છે બટેટા બટેટા પછી થાય આપણે pav bhaji રેડી. એક પ્લેટ કેટલાની આપશો તમે?
એક પ્લેટ છે પચાસ રૂપિયાની.
કેટલા?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા? બહુ મોંઘી કરી નાખી હો તમે.
પાવ છે ચાલીસ રૂપિયાનું ડઝન.
ઓહો હે, મસ્ત મજાના છે ને આવી જાય છે બહાર, કારણ કે જો આપણી આ ગાડીમાં છે ને બ્રેક નથી લાગતી પાછલા વ્હીલમાં. આપણી આ ગાડીમાં છે ને જો લાઇનર વી જાય છે એટલે છે ને આમાંથી આપણે છે ને બ્રેક ને એવું હરખું કરવાનું છે. અને ધૂળી બહુ લાગી છે એટલે પછી છે ને થોડાક દિવસ આપણે ગાડીને સર્વિસ પણ કરાવી આવશું. જોજો હવે મસ્ત ને કરી નાખશું એકદમ. ને અહીંથી છે ને ઇન્ડિકેટર તોડી નાખ્યું છે અને આગળનું ઇન્ડિકેટર એ છે જુઓ છે. એટલે છે ને થોડાક દિવસમાં મસ્ત મજાની મોડિફાઈ કરવાની છે. એટલે છે ને આમ જો એક નંબર આપણે છે ને ગાડીને બનાવવાની છે, આપણે એકડો કરવાનો છે, એકડો. pav bhaji બનીને થઈ ગયા છે રેડી. હું આવ્યો પેલા જો આ બધાએ કરી દીધું ચાલુ. બોલાવ્યો નહીં ને તમે મને, તમારા છોકરાને તમે બોલાવ્યો નહીં ખાવામાં.
ભૂખ લાગી.
જો પાવ બનાવ્યા, ઓલો પાવ છે, ભાજી છે, સલાડ છે, પાપડ છે, છાશ છે, દૂધ છે.
હા,
ભાજી છે, દૂધ છે, મૂળા છે, પાપડ છે, પછી વઘારેલી ડુંગળી છે.
હા, ઓહો. અને જો તમારો ભાઈ છે ને ચીઝ આરે ખાય pav bhaji, ચીઝ આરે, કારણ કે છે ને જો કેટલો હાવ પતલો થઈ ગયો છે, મારા હાડકા દેખાય છે. જો ચીઝ ખાઈને છે ને આપણે જો આપણે મસ્ત શરીર વધારવા, હાથીભાઈ જેવાનું કરવાનું છે, આમ બોડી વધારવાની.
બોડી વધારવાની.
પછી કોઈક આમ લડવા આવે એટલે એક ઢીકો મારો ને પડી જવો જોઈએ તરત જ તે.
સોટા હાથી.
હમ બધાને પેટ પૂજા કરી લીધી છે ને અત્યારે આપણે છે ને સાંજ પડી ગઈ છે ને હવે જાવી છે આપણે હેઠે. દરરોજની જગ્યા છે આપણે બેવી ના તે આપણા લોકેશન આવી જશે હમણાં બધા. અમારા જો એમ કેશભાઈ લોકેશન જો આપણે દરરોજની ફિક્સ જ જગ્યા, આપણે અહીંયા આવીને છે ને બેહવાનું. હમણાં બીજા બે ત્રણ બધા ભાઈબંધ આવશે, પછી આપણે બધા છે ને મહેફિલ જમાવશું. બધા બેસીને જ્યાં હરિયા છે ને એની ઉપર બેસીશું, મસ્ત મજાની મહેફિલ જમાવશું. બહારથી રખડીને આવી જાય છે ઘરે. બાકી આપણો આજનો vlog કેવો લાગે મને એકવાર કમેન્ટમાં જરૂર જણાવજો. હાલો તો મળીએ હવે આપણે બીજા વિડીયોમાં. ચાલ ગઈ હવે ગુડ નાઇટ.